મજા ન હોય ને એ ગમે તે મારે તકલીફ હે તો જાય, નકર આમ નીકળતો નથી બાયને, આને ખબર હોય તો બાયને નીકળો, મતદાન દેવું જોઈએ.
હા, નારીચાણિયા દાદાની વિશેષ કૃપા જે ગામ પર છે એ ગામ એટલે મોટા રામપર, અને દાદા પણ ત્યાં સાક્ષાત હાજરા હાજર છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે રવિ બરાસરા. મતદાન મથકોની આપણે વિશેષ મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે અત્યારે હાલ આપણે મોટા રામપર ગામના આંગણે છીએ. તમે જોઈ શકો છો ઝાપા પાસે લીમડાના નીચે ટાઢાપોરના મતદાન કરીને અત્યારે અહીંયા ગામ લોકો અત્યારે બેઠેલા છે. ગામમાં મન લાગે વસ્તી ઓછી કાં આપણે?
વસ્તી ઓછી આ
હા, કેટલાની હશે?
500 550 છે, 500
બરાબર, 500 550 જેવી. એમાં મન લાગે મતદાન તો 400 450 નું.
350 400 મતદાન થયું.
બરાબર.
350 થી 400 મતદાન.
હા, અમે અંદર આટો માર્યો ત્યારે કે લગભગ 80-100 જણાએ તો કરી નાખ્યું મતદાન.
હા,
બરાબર. એમ મતદાનમાં બધા જાગૃત થઈ છે કા?
મતદાનમાં જાગૃત, મત એક દે હાજરી હોય કોઈ મતદાનમાં રીએ નહીં, કોઈ મતદાન બધા દેવાઈ જાય.
એમ ને?
હા, અમારે એ
બરાબર. પછી ધંધે જાય.
મજા ન હોય ને એ ગમે તે મારે તકલીફ હે તો જાય, નકર આમ નીકળતો નથી બાયને, આને ખબર હોય તો બાયને નીકળો, મતદાન દેવું જોઈએ,
હા હા, તકલીફ હે છતાં પણ મતદાન દેવા આવવાનું રેડી કહેવાય.
આવવાનું.
લ્યો, આમ ગામમાં બધું અત્યારે કેટલે કામ બધા શાંતિથી રહીએ અને ગામમાં વ્યવસાય મોટા ભાગે શું હશે?
વ્યવસાયમાં તો લગભગ તો 50% અમારે મોરબીમાં છે, બાકી રાજકોટ છે.
હા બરાબર છે.
એટલે બધાને જાણ અમે સાંજે કરી દીધી છે.
હા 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 બરાબર છે.
એટલે અમુક સવારના લેવલમાં આવી ગયા છે 50%, બાકીના બપોર પછી આવશે.
હા બરાબર. હા હા,
મતદાન પૂરું કરશે.
મતદાન બધા પૂરું કરશે એવું કહી શકાય. આમ બહાર રહેવા વારે સવારથી ગાડીઓ લઈને આવતા હશે ને?
એ મોરબી છે ને ગાડી લઈને આવ્યો, એને વાહન લઈને આવ્યો, રિક્ષા લઈને આવી મત દેવા આવે.
એના પોતાના લઈને.
એક એક બાકી નો રીએ મતદાન,
વાહ રે વાહ. જો તમે આ ગાડી જો તમે છે બાર ગામની છે, પણ અહીંયા મોટા રામપર ગામમાં રહેતા હોય તો ગામની અંદર ચોક્કસ મતદાન કરવા આવે.
અરે મતદાન એક બાકી નો રીએ.
એમ ને?
અહીંયા મોરબી રહેતા હોય એ મતદાન એની રિક્ષા મોટરસાયકલ રિક્ષા લઈને મત દેવા આવે.
એમને એમ રાજકોટ હશે, રાજકોટથી આવતા
રાજકોટથી મત દેવા અહીંયા આવે. અમારી ફરજ છે, સરપંચ હું છું, મારા વહુ સરપંચ છે, અમારે તો દેખરેખ રાખવાની જ હોય ને.
એમ ને? હા બસ, પૂરતું ધ્યાન રાખો ને
હા, એ આટો ફરી આખા ગામમાં આટો ફરી છે, આખા ગામમાં આટો ફરીને મત દેવડાવી છે.
એમ. વાહ રે વાહ, રેડી કહેવાય. લ્યો, એટલે ટૂંકમાં બધી રીતે મોટા રામપર ગામની અંદર ગામ લોકોમાં પણ જાગૃતિ છે અને ગામ લોકોમાં પણ અત્યારે મતદાનને લઈને ઉત્સાહ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે.
જાગૃતિ છે ગામમાં કઈક.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે રવિ બરાસરા.